છેલ્લામાં છેલ્લું તો અભયદાન કહેવાય છે, એટલે આપણાથી કોઈ ભય ના પામે એવી રીતે આપણે જીવવું. શું કહ્યું? હમ એટલે આપણે કોઈને અભયનું દાન આપતા નથી, આપવા જતા નથી, પણ આપણી અંદર એવી રીતે જીવવું જોઈશે. હમ એટલે તો દાદાએ કહ્યું સવારના પરમાં કે આ પ્રાપ્ત મન વચન કાયાથી મારાથી દિવસ સારા દિવસ દરમિયાન કોઈ પણ જીવ માત્રને કિંચિત માત્ર પણ દુઃખ ન હો, દુઃખ ન હો, દુઃખ ન હો, દુઃખ ન હો, દુઃખ ન હો. આટલું અંદર આંખો બંધ કરીને લઈ લેવું જોઈએ. સાંજે સૂતી વખતે આખા દિવસનો રિવ્યુ કરીને હિસાબ કાઢી લઈને જે મોટું મોટું દેખાતું અને જણાતું એનો ભૂલો નીકળી જવું જોઈએ આપણે પછી પ્રતિક્રમણોને એ કરીને, અને ફરીથી નક્કી કરવું જોઈએ કે આવી ભૂલ ફરીથી નહીં કરું. હે Dada Bhagwan, હે કનુ દાદાજી, અમને શક્તિ પ્રદાન કરજો. અને રાત્રિએ પાછું આ જ રીતે પાંચ વખત બોલીને સૂઈ જવાનું. રાત્રિ દરમિયાન સવાર જાગતાની સાથે હું શુદ્ધાત્મા છું, અને રાત્રિનું સપનામાં જે કંઈ આવ્યું હોય એમાં એવા પ્રકારોમાં આપણને એવા એવા પરિસ્થિતિઓ અવસ્થાઓ આવી હોય એમાં થોડું પ્રતિક્રમણ કરી લેવાના, એમાં ઓછા આવશે પણ દિવસમાં વધારે આવશે. પછી પાછું દિવસે ચાલુ કરવાનો. આવું ગોઠવણી ઉપયોગની કરતા જ રહેવું જોઈશે. હમ આપણાથી કોઈ ભય ના પામે એવી રીતે ચંચળમાં ચંચળ જીવ હોય તે પણ ભય ના પામે. શું કહ્યું?